મહેરબાન પોલીસ મહાનિદેશક, જેલ અને સુધારાત્મક વહીવટની કચેરી, વડી કચેરી તરફથી તેમજ અમારા અધિક્ષક શ્રી રાઘવ જૈન સાહેબ આઈપીએસ, એમના સીધા માર્ગદર્શન હેઠળ અને સાહેબની સૂચના અનુસાર આજે સનાતની ધર્મ પ્રમાણે જે રક્ષાબંધનનું પર્વ સમગ્ર વિશ્વમાં ઉજવણી કરવામાં આવે છે, એ ઉજવણી આજે રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે આપણે જે બંદીવાન ભાઈઓ છે એમની બહેનો સાથે રક્ષાબંધનનું પર્વ ઉજવણી કરવા માટેનું આયોજન કરવામાં આવેલું છે અને તે માટેની વ્યવસ્થા શિસ્ત અને સલામતીને બાધરૂપ ન થાય અને જેલ પ્રતિબંધિત વસ્તુ જેલની અંદર ઘૂસે નહીં એવા અમારી સ્ટાફની અને સ્થાનિક પોલીસની સહાયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. મોઢું મીઠું કરાવવાની એક જે પરંપરા છે એને જાળવવા માટે થઈ અમે જેલનું પ્રોડક્શન બનાવેલું છે, જે કેદીઓએ તૈયાર કરેલું છે અને એનું વિતરણ કેદી બહેનો મારફત આ જેલના બંદીવાન ભાઈઓને કરી અને મોઢું મીઠું કરાવવામાં આવશે. સાથે સાથે અમે જેલ પ્રશાસન અને સરકાર તરફથી વૃક્ષારોપણને પ્રોત્સાહન મળે અને હરિયાળી આપણા સમગ્ર વિશ્વમાં ફેલાય એ આશયથી એક વૃક્ષનો રોપો અમે ભાઈ તરફથી, બંદીવાન ભાઈ તરફથી કેદીની બંદીવાનની બહેનને મળે એવી પણ અમે વ્યવસ્થા કરેલી છે. આપણે જેલમાં સરેરાશ રોજના 2100 કેદીઓનું સરેરાશ રહે છે, પુરુષ અને સ્ત્રી કેદીઓ સાથે.
શું કહેશો, આજરોજ આપના ભાઈને આપે જેલ ખાતે રાખડી બાંધી છે, પવિત્ર તહેવારની ઉજવણી કરી છે?
હાજી, બસ ભાઈને મળવાનો આનંદ છે અને ભગવાનને પ્રાર્થના છે કે સર્વનું કલ્યાણ થાય. બાકી તો
કયા ગુનામાં આપના ભાઈ અંદર આવેલા છે?
ગુનામાં તો એવું છે કે અમને એવું લાગે છે કે મારા ભાઈ નિર્દોષ છે, પછી જોઈએ.
સોનલબેન, ખાસ કરીને ઘરે રાખડી બાંધો છો, અહીંયા રાખડી બાંધવા આવ્યા છો, કેવું ફીલ કરો છો?
અહીંયા વધારે ભાવસભર ને વધારે લાગણીવશ થઈ જવાય. ઘરે શું છે કે રાખડી બાંધતા હોય તો નિરાતે ભાઈ બહેન મળતા હોય, આનંદ કિલોલ કરતા હોય, સાથે કલાક બે કલાક માણીએ કે સાથે લંચ ડિનર કરીએ. અહીંયા 2 મિનિટનો સમય પણ નથી મળતો, એટલે વાતાવરણ વધારે ભાવ વિભોર થઈ જાય. અને ભગવાનની દયા છે કે અમે લોકો મક્કમ રહી શકીએ છીએ અને સ્ટ્રોંગ રહી શકીએ છીએ. અને ભગવાનની જ પ્રાર્થના કે બસ આવું જ મનોબળ આપે સૌને.
ભાઈ.
કેવા આશીર્વાદ આપ્યા?
ભાઈને ગુડ હેલ્થના આશીર્વાદ આપ્યા અને બસ સર્વ મંગલના આશીર્વાદ આપ્યા.
ક્યાં આ ગુના અંતર્ગત આપ અંદર?
498 302 મારી ઘરવાળીના કેસમાં છું.
અને ખાસ રક્ષાબંધનનો પર્વ છે, બેને રાખડી બાંધવા માટે કઈ પ્રકારનો માહોલ સર્જાયો?
હમ હમ માહોલ તો સાહેબ જે રક્ષાબંધન ઘરે જે રાખડી બાંધતા હતા એના કરતાં થોડોક અમને દુઃખ લાગે, અમારી બહેનો અહીંયા આવે છે ને અમે ગુનો કરતા કરી ગયા, પણ અમે હવે અફસોસ થાય છે અમને એમ કે બીજી વાર આવો ગુનો કરાય નહીં આમ.
અને ખાસ જેલ પ્રશાસન સંદર્ભમાં કઈ પ્રકારનું છે?
જેલ પ્રશંસા બહુ મસ્ત છે સાહેબ, બધો સારો રાખે બધો
અને ખાસ
આજના દિવસે લોકોને શું સંદેશો આપશો?
સંદેશો સાહેબ બહુ મસ્ત ને આ લોકો જેલવાળા છે જે સાહેબ, આ જેલર સાહેબ, અધિકારી, એ બધો સારો કરે છે સાહેબ. બધો ગુનો ન કરે એ બધો અમારે એવો શીખવે અંદર કે તમે એવો બીજી વાર ક્યારેય ગુનો કરતા નહીં, સારો બધો અમને અહીંયા કરે છે.
અને.